એની એક અમારે સૌરાષ્ટ્ર સત્ય ઘટના કહું સાહેબ પાટણ સોમનાથ જ્ઞાનો એક વણકર ઈ વેજા વણવાનું કામ કરે અને માધુપુર જાય હાલી પગપાળા તેની વાહન વ્યવહાર કાઈ વાહન વ્યવહાર તો હતો નહીં એટલે પગપાળા માધુપુર જાય ખેડ ઉઘરાણી કરવા વેજા વણવા દેવ ને એની ઉઘરાણી કરવા એમ ગીર ખોરાસા આડું આવે ગામ બનેલી હકીકત છે એટલે પાણી હેડે કુવારે કાંઠે બાયું પાણી ભરતી હતી ને એને તરસ લાગી વણકર ને હરિજન ને એટલે ત્યાં કુએજ ને કીધું બેન તરસ લાગી પાણી પીવું છે મારે તો કે હા ભાઈ લ્યો શીશી તમને પાણી પાવું એટલે ઘડો જાવ દીધો કુવામાં પાણી ગરે શીશી અને કીધું કે લ્યો ખોબો ધરો એટલે ખોબો ધર્યો અને પાણી ખોબામાં નાખે ઈ પેલેઈ બાઈ પૂછ્યું ક્યાં થી આવો ભાઈ કે પ્રભાસ પાટણ થી આવું કે નીકોર જાવું કે ઘેડ માધુપુર જાવું એમ તો ગા અમને તો એમ એમ કઈન બાઈ બંધ થઈ ગઈ સાંભળજો મારી માતાઓ બેનો ઉડી લો એમ કઈન બાઈ બાઈ બંધ થઈ ગઈ અને વણકર જેતો અને હાથ લઈ લીધો કે બેની એમ કેમ તે કીધું કે અમને તો એમ કે તો કે એ અમારી બાયુની વાત છે ને તમને કાઈ નો સમજાય બાપા પાણી પી લે ને ખોબો ધરનો પાણી પાઉ કે ની હવે ખોબો નું ધરું પાણી પીવો નથી પણ મને ખુલાસો કરો હા બહુ બહુ તારે ઓલી બાઈ એટલું કીધું કે તમારા સોમનાથ ના પ્રભાસ પાટણ ના ઠાકોર છે ને એના દીકરી રૂપાલી બા અમારા ગીર હારે છે એના દીકરાના લગ્ન છે અને કોઈ મામેરું નથી આવ્યું

મને હું તો વણકાર છું હું હું કરું ઘડી બેઠો થાય ઘડી હાલતો થાય ઘડી આમ થાય એમાં આકાશવાણી થી આકાશવાણી એટલે આકાશવાણી ભૂત આકાશવાણી રાજકોટ બોલે છે ને રેડિયોમાં એમ ઘટાકાશ છે ને એમાંથી એક અવાજ આવે છે ઈશ્વરની કૃપા થાય ને અવાજ આવે અને અવાજ હાંભલો એને અને રોવાડે રોવાડે હરણાયું મંડી વાગવા અને તા આમ આમ હરખેલો થઈ ગયેલો

દરબારો ને જે માતાજી તો જે માતાજી ક્યાંથી આવો છો પ્રભાસ પાટણ થી આવું છું હા શું આવ્યા છો તો કે ગીર ખોરાસર ઠાકોર ક્યાં છે એ તો મને પરિચય કરાવો તો કે આ સામે બેઠા એને સામે જે માતાજી કે જે માતાજી બાપુ તો કે જે માતાજી શું આવ્યા છો કે રૂપાણી બેન નું મામેરું લઈને આવ્યો છું હું ઠાકોર ડાયરો દાંત માટે કાઢવા ને ચિત્રી ને ગરીબ માણા આને હે

Yeah. Uh -oh. તું કીધા આ તુ આું તું બાપદે બાપદે આ તુજ આપી મેઘાની ભાઈ માધુપુર કે કેમ કે પૂછું કે રૂપાલી બા નું હા હારું ગીર ખોરાસા રૂપાલીબાઈ હારું ત્યાં છે તો કે માં કોઈ મામેરું લઈને નથી ગયું કે બેટા એમાં આપણને શું ખબર પડે રાજના વ્યવહારની આપણે કઈ ખબર પડે બેટા આપણે નાના માણા કહેવાય કે રૂપાલીબા રોતા હતા અને એક બાઈએ મને મેણું માર્યું કે તમે રૂપાલીબાના મામેરિયાથી આવ્યા છો હા પછી બેટા શું કર્યું તે કે માં બીજું તો કાંઈ નહીં પણ સોમનાથ પ્રભાસ પાટણના ઠાકોરને પૂછાવી નાનો ઈશ્વર્યું કિન્દર્યું

પ્રભાત માટણ ના ઠાકોર સોમનાથ પૂજા કરીને આવીને બેઠા છે સમય થયો છે ત્યાં જઈને માંડીને વાત કર અને એમ કે આ વાત મને મંજૂર નથી તો સોમનાથ ના મંદિરમાં જઈને કમળ પૂજા કરજે અને જો જરૂર હોય તો હું તારી હારે આવું તો કે હારે આવવાની વાત જરૂર નથી હું એકલો જાઉં છું અને ગયો સાહેબ દરબાર ગઢમાં જઈ કીધું બાપુ આવી ગયા સોમનાથ ની પૂજા કરી તો કહા ક્યાં છે તો કે આ બેઠા છે આવ્યો મળવા છે તો ઊભો ખરો બાપુ જે માતાજી જે માતાજી હે બાપુ રૂપાલી ના મામેરું લઈને કોઈ નથી ગયું કેમ વિચાર તો કરો ક્યાં પ્રવાસ પાટણ ઠાકોર અને ક્યાં વણકર સાહેબ આ દેશની સંસ્કૃતિ તો જુઓ તમે અઢાને આપને પોરો છોડે વર્ષો પહેલાની ની માં સાહેબ બાપુ જે માતાજી તો જય માતાજી હે બાપુ રૂપાલી નું મામેરું લઈને કોઈ નથી ગયું અને ઈ વખત ના નાના માણસો પણ સાચી વાત મોટા માણસને કરી હકતા હતા સાહેબ કરી હકતા હતા એટલે કે ભાઈ આપણે નથી ગયા કે આપણે કંકોત્રી લખી નથી ને આપણે થોડો વાંધો પડી ગયો છે પણ બાપુ રૂપાળી બેન રોતા હતા મામે તો એવું છે ને ટોટલ પછેડી લઈને ભાઈ ભૂગી જાય ને તો બેન ઘરમાંથી માંથી પચાસ રૂપિયા મૂકી દે કે મારો ભાઈ રહ્યો છે આ સાહેબ પણ કોક ને જવું જોઈએ બેન બહુ રોતા હતા હું ઘેડ માધુપુર જાતો હતો ને પાણી પીવા ગયો તો એક બાઈ મને મેણું માર્યું કે રૂપાળી બાઈ બેન ના મામેરિયા થી આવ્યા છે

આ અસ્તિત્વ મદદ કરે કોઈને હારું કરવું હોય ને કોઈને આહુડા હોય ને તો અસ્તિત્વ મદદ કરે તમારી પાસે કઈ ન હોય તો એટલે મેં કાની લખવું પડ્યું છે મેઘાની ઘૂટી ઘૂટી અને કસુમી રંગ લખ્યો છે સાહેબ એ પૂરો એ અમારા લોક સંગીત નું રાષ્ટ્રગીત છે એટલે આ કવિતા પૂરી થાય તો આવું કોઈ આપની જગ્યા નહીં છોડતા મહેરબાની અમારી માતાઓ બહેનો દીકરીઓ બધાને હું વિનંતી કરું છું